કોણ બોલો?
જગદીશી ગોહિલ બોલું.
જગદીશસિંહ ગોહિલ બોલો ને સાહેબ.
હા, એક વલ્લભભાઈ કરીને અમારા ગામમાં છે તમારા. હેલો.
હા હા, બોલો બોલો.
હા, એ મેં એમને એ સેન્ટિંગનું કામ કરતા હતા,
હા હા,
એટલે મેં એને 75,000 રૂપિયા આપ્યા છે 12 વર્ષ પહેલા.
અમારી સમાજના છે.
હાજી, ગોહિલ છે,
હા. હે,
ગોહિલ છે ઈ.
અમારી ના જ છે ને તમે દરબાર છો?
હાજી,
હા, શેના શેના માટે ને આપ્યા હતા?
એ એને સેન્ટિંગનું બધું લાવવું હતું, એ કે મારા મિત્ર હતા, એટલે મેં એમને પૈસા આપ્યા હતા.
હા, બરાબર.
એટલે મને કે વ્યાજ આપી. મેં કીધું વ્યાજ તો આપણે નથી જોતું, તમ તારે તમે રાગે પડો એટલે મને પૈસા તમ તારે તમારી રીતે આપજો.
ઓકે.
તે આજે 13 વર્ષ થયા છે.
દેતા નથી.
હા, જયારે ફોન કરું ત્યારે કે હું આવું છું 2-5 દીમાં ને તમને. મેં કીધું થોડાક થોડાક તમ તારે આપો, જે તમે પોગો એ 2000, 1000, 5000 એ મહિને મહિને મને આપો ને. હવે મારે ઓપરેશન બધા કરાવ્યા, પગના મારા ગોળા વહી ગયા હતા, મેં ઓપરેશન કરાવ્યું, હું ખાટલે સૌ.
બરાબર.
તે એ હવે કે છે કે આવું છું આવું છું, ક્યારે ક્યાંય અને આવીને વૈયા જાય છે. બધા હું પૂછું ને તો કે આવીને વૈયા ગયા.
બરાબર. એટલે
એ સુરત રહેશે.
અત્યારે તમારે દવાખાનું છે?
હા, અત્યારે મેં ઓપરેશન કરાવ્યું છે. હું અત્યારે ખાટલેથી ફોન કર્યો, તમારો વિડીયો જોતો હતો રોજ. મેં કીધું આ ભાઈ કંઈક આપણે કંઈક આપણું કામ કરે તો.
ના ના, થઈ જાય. અમારે કોઈ અમારી સમાજનો હોય તો અમે એને ફોન કરી દેવું, તમે એ ઉપાધિ કરો માં.
હાજી,
હા, એનું નામ શું છે?
વલ્લભભાઈ.
વલ્લભભાઈ, આખું નામ?
આખું તો મને બહુ ખાસ ખ્યાલ નહીં હો ભાઈ.
બરાબર. વલ્લભભાઈ ક્યાં ગામના છે?
આ નોંગણવદર, પાલીતાણા તાલુકાનું નોંગણવદર ગામ છે.
હમ. તમે ગોહિલ દરબાર છો?
હા, હું દરબાર છું.
બરાબર. આપણા પૈસા શેના માટે આપ્યા હતા? સેન્ટિંગ માટે?
હા, એ સેન્ટિંગ નું કરતા હતા, હાવ ભાંગી ગયા હતા. અને મારી આગળ ત્યારે હું શું છે, હું મોટો હરામખોર હતો, દારૂ ધંધો કરતો હતો. ત્યારે મારી આગળ બહુ પૈસા હતા. મેં કીધું સાહેબ ભાઈ, અને હરિજનોમાં મારે ખાસ અંગત મિત્ર હતા બધી. તમે કયો એટલે તમે કયો ને એ બધા હારે આવ્યા હતા.
હા હા
મેં કીધું ભલે એ રળી ખાતા, મને શું એમાં વાંધો. મેં એને પૈસા આપ્યા, મને કે વ્યાજ આપીશ. મેં કીધું વ્યાજ મારે તમ તારે પોકો તો આપજો, નગર તમે રાગે પડી જાઓ, એમ કરીને મેં આપ્યા હતા.
હા.
હવે દર વખતે જયારે ફોન કરું ને ત્યારે કહેશે કે હમણાં આવું 2 દીમાં તમને થોડાક. મેં કીધું ભલે મને હવે મારા પગ વહી ગયા, ટાંગાનું ઓપરેશન કરાવ્યું, ખાલી તમે પોગો એટલે મહિને મને 2000 કે 5000 તો આપો.
બરાબર. તમારું ગામ કયું છે મૂળ?
તે
તમારું ગામ કયું છે?
મારું નોંગણવદર.
નોંગણવદર.
હાજી,
આ ભાઈ જે વલ્લભભાઈ છે એ ક્યાં રહે છે અત્યારે?
એ નોંગણ બધા રહેતા હતા, હવે સુરત અત્યારે બધું એનું ફેમિલી સુરત છે અત્યારે, બહુ સારું છે એને, અહીંયા જમીન છે એને બધાને.
બરાબર. એના મોબાઈલ નંબર
હા છે.
બોલો ને.
95
હા.
37 90
હા. હમ.
17
હા.
23. એક મિનિટ હો, ચાલુ રાખજો.
હા.
ના ના, એ ખોટો આવી ગયો.
બોલો, બીજા બોલો.
હા, એ મારો હતો, આ તમારો નંબર આવી ગયો.
હા.
હા, 99
હમ.
0 45 25
હા. હા. હા.
54 અને 3.
ઓકે. હા, આ વલ્લભભાઈના નંબર છે.
હાજી.
કેટલા પૈસા દીધેલા હે?
એને મેં 75,000 રૂપિયા આપ્યા.
આપણે લેવાના કેટલા છે?
એ 75,000 તો મેં મૂળગા આપ્યા. એ કે તમને વ્યાજ નહીં આપી. મેં કીધું મારે વ્યાજ નહીં જોતું, મને ખાલી મૂળગા થોડાક થોડાક કટકે આપો, તમે તારે ગમે એમ પોગો. હું હવે હાલી નહીં થકતો, મારા પગ વૈયા ગયા, મારે ઓપરેશન કરાવ્યું.
હમ.
તે દર વખતે ફોન કરું ત્યાં કે હું 3 દીમાં આવું છું, પછી હવે કઈ જવાબ નથી દેતા, ફોન નથી ઉપાડતા.
તમારો ફોટો મોકલજો.
એ સારું. હા, પણ એમાં મને સારું આ ફોટામાં કઈ ખબર નથી પડતી. એ
હમ. કોઈ છોકરા બોકરા ભણેલ નથી?
છોકરા ભણેલા કોઈ છે નહીં, બધા એ બહાર છે, હું એક જ ઘરે છું, બે માણા અમે છીએ.
બરાબર. હવે તો એના માટે કઈ કરવું જોઈએ.
હા, તો તમને ફોન કરીને કાલ છોકરા આગળથી ફોટા ને એવું મેકલાવું.
હમ.
હા, તો એવું કરાવો ને કઈ એને કઈ તમ તારે એક ન આપો કઈ નહીં, કટકે કટકે એને કઈ મહિને મહિને આપો. હું હવે આવ ખાટલે પડ્યો,
હમ.
બારી હેલી નથી શકતો, મારા ગોળાનું બેનું ઓપરેશન કરાવ્યું છે.
દરબાર, મારી ભાષામાં જે કઈ અમારું કાયદાકીય જે થતું છે ને એની હારે વાત કરી લો.
હાજી હાજી, તમ તાર કરો, આપણે કઈ એવું કઈ છે નહીં, આપે તો ઠીક, નગર કેજો કે ભાઈ આપે ને જરૂર છે દરબારને, તમારું કામ તમારે અટકતું ત્યારે એ દરબાર કામ કરતા હતા.
ઓકે,
ભલે ભલે,
કહી દઉં.
હાજી હાજી.
આપણે તમારું નામ કનકસિંહ કીધું ને, હું કીધું?
જગદીશસિંહ.
હા, જગદીશસિંહ. એક મિનિટ.
જગદીશસિંહ.
હાજી હાજી સાહેબ.
જગદીશસિંહ, ગામ કયું કીધું?
નોંગણવદર, પાલીતાણા તાલુકો અને ભાવનગર જિલ્લો.
નોંગણવદર. હા, વદર, પાલીતાણા જિલ્લો, તાલુકો. હાલો, વલ્લભ, ઓન નામ શું કીધું? વલ્લભભાઈ.
હા.
વલ્લભભાઈ. વલ્લભભાઈ.
હાજી.
એનું નામ અટક પરમાર કેવી છે?
હા, ગોહિલ છે લગભગ.
હા, એનું નામ ગોહિલ છે.
હા.
હમ. તમારી ઉંમર કેવડી છે?
મારી 55 વર્ષ.
ઓકે, હવે નંબર આપો ને મને ખાલી.
હા, 99045
99045. હા,
25 25 543.
25543.
હા, એ વલ્લભભાઈ નો છો.
ઓકે, હાલો. હા, એ વલ્લભભાઈના નંબર બરોબર.
હાજી.
ઓકે, હાલો,
હા, કંઈક કરાવજો, ભલે મને હપ્તે હપ્તે હજાર હજાર રૂપિયા મહિને આપે તોય તો મારું કંઈક અહીંયા શાક પાંદડું હાલે.
કાંઈ વાંધો નહીં, દરબાર કરાવી દઉં છું.
હાજી હાજી, એટલું કરાવજો.
હા,
ભલે ભલે.
હાલો.
હલો. હા.
વલ્લભભાઈ, વલ્લભભાઈ બોલો છો?
હા.
વલ્લભભાઈ
હા.
નોગણ વાળા.
હા.
નોગણ વાળા
હા.
છે. વલ્લભભાઈ, તમારું અટક શું છે?
કોણ બોલો તમે?
હું મનસુખભાઈ બોલું છું
ક્યાંથી?
રામોદથી.
હે?
એ રામોદથી, રામોદથી.
કેમ મારી અટકમાં શું પૂછવાનું કામ?
એટલે કે પૂછાય નહીં?
અટક પૂછાય પણ શા કારણે, શા માટે?
હા, પણ એ એટલે આપણે એટલે જે તો હજી તો વાત કરું છું ને તમને, હું આ બધું પૂછું છું, પછી આપણે વાત કરવા હાટુ તો ફોન કર્યો ભાઈ.
તમારી શું અટક છે?
મારી અટક છે રાઠોડ.
રાઠોડ.
હા
છે. હા બરાબર.
હા.
હા બોલો, શું કામ?
આપણે અનુસૂચિત જાતિમાંથી આવો ને?
હે?
આપણે દલિતમાંથી ને
હા
છે. હવે વલ્લભભાઈ, તમારું કામ હતું થોડું.
હા બોલો ને.
આપણે અત્યારે નોગણવદર રહ્યો છો કે સુરત?
અમે નોંઘણવદર.
અત્યારે હાલ નોગણવદર રહ્યો છો સુરત રહ્યો છો?
નોંઘણવદર.
તો તમારે તો અત્યારે તો સુરતનું વાત સાંભળી, સુરત રહ્યો છો એમ.
ના ના, સુરત હતા પણ લોંગણવદર ગયા, હમણાં વયા ગયા.
ગયા ગયા છે.
હા.
બરાબર. હવે વલ્લભભાઈ, તમારી એક વાત હતી.
હા.
આપણે જગદીશસિંહ ગોહિલના કંઈક તમે ઓલા 70-75 હજાર રૂપિયા લીધા ને, એને ઓલા કંઈક ગોળાનું ઓપરેશન કર્યું છે ને, તમે હજી પૈસા આપતા નથી આજે 12-13 વર્ષ થયા.
હા હા, બરાબર.
એટલે એના માટે તમને ફોન કર્યો તો મેં કીધું એના પૈસાનું એને દવાખાનું છે ને એ દરબાર છે.
હા હા.
હા,
હા, બરાબર.
એટલે એના માટે મેં તમને રિંગ કરી હતી કે એને કટકે કટકે આપી દો ને, આપણે પૈસા થઈ ગયા હોય, બધું મદદ કરી હોય તો કોઈ માણસની મદદ ભૂલી ન જવાય એમ.
એ તો ભૂલેલો હોય તો મને ખ્યાલ છે ભાઈ. હા, એ તો મને ખબર છે.
આટલા વર્ષ થયા તો આપણે કટકે કટકે દઈ દેવાય ને એમ.
હા, આમાં દઈએ થોડાક દે પૈસા. હાલો ને અઠવાડિયે.
હે?
હા, મને આવે એમ છે પૈસા તો કરી દેવું થોડાક.
હા, એટલે તમે એને આલા બાલા મારો છો ને એ પાછો જવાબ દેતા નથી, એટલે મેં કીધું હું વાત કરું ભાઈ.
હા, બરાબર.
હે?
હા.
હું થયું?
હા હા હા, તો પાડું છું.
એટલે કેટલાક દીમાં એને એકારે કરી દેવો, કટકે કટકે દેવો, કેમ ગોઠવશો?
એ કાર્ય નહીં થાય ભાઈ, કટકે કટકે થશે.
કેવી રીતે કટકા કરશો?
હવે મારે પૈસા આવે એ પ્રમાણે હું તમને કહી શકું. મારે અઠવાડિયે 10 દીમાં પૈસા આવવાના છે. આવે પછી હું તમને કહી શકું. બરાબર.
એટલે હું તો આપણી સમાજનો જ બોલું છું.
ક્યાં ગામથી?
હું રામોદથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
રામોદથી?
હા,
હા, બરાબર બરાબર.
ઓળખાણ પડી?
ના ભાઈ, મેં કોઈ દી તમને જોયા નહીં, કે ઓળખું.
હા, એટલે એને તમને પૈસા તો આ મદદ કરવા જ આપ્યા હતા ને?
હા, એ તો એકબીજાને મદદ કરવા જ આપે ને પૈસા.
હા, શેના માટે નહીં આપ્યા હતા?
હે,
આ પૈસા એને શેના માટે નહીં આપ્યા હતા?
પૈસા તો આપણે એકબીજા આપણે જરૂર હોય એટલે લેતા હોય. વયાજ વટાનો ધંધો કરે છે.
હે?
એ વયાજ વટાનો ધંધો કરે છે.
એટલે પણ આ તમને ઈ છે, પણ અત્યારે તમને તો મદદથી આપ્યા હતા.
હા, મદદથી આપે છે ભાઈ. એ તો વયાજ વટાનો ધંધો કરે છે એટલે એમ.
તમે વ્યાજ આપ્યું છે?
હે, વયાજ આપ્યું છે ને.
હે?
હા, એક બે વખત આપ્યું છે ભાઈ.
એને તમને જે દીધા ઈ ઓમ દીધા છે એમ.
હે,
તમને તો માનવતાથી દીધેલા છે.
હા, એ તો માનવતાથી જ દીધા છે ને ભાઈ, અમે ક્યાં ઓલું છે.
હે ભાઈ?
હા
હા, એટલે તો આપણે માનવતાથી ને પાછા આપી દઈએ એવું થોડુંક થાય તો, કેમ કે અમારે તો આ સોશિયલ મીડિયાના હિસાબે અમારામાં ફોન આવ્યો હોય.
સોશિયલ મીડિયા એમ ને?
હા, એટલે અમારે સોશિયલ મીડિયાના હિસાબે આ બધું થયું હોય, એટલે આપણે શું છે કે બધાનો સંબંધ જળવાઈ રહે, બધાયનું કામ કરતા જ તમારું કરવાનું હોય.
હા હા, એ તો બરાબર છે.
હા, એટલે આપણે કોઈ આમાં સમાજ બમાજ ન આવે તો આપણે સમાજના જ છીએ, પણ એવું આવું કરી તો કાલે શું છે બધાની ભાવના ટકી રહી.
હા, એ તો બરાબર.
આજે તમને મદદ કરી છે પછી બીજી વાર કોઈને કરવી હોય તો નહીં કરે, કેમ કે લીલા વાહ હુકું બળે, કેવું થાય?
હા, એ તો બરાબર.
અને હુકા વાહ લીલું બળે.
લીલું.
હા, એટલે બને ત્યાં સુધી અત્યારે તમારે તો હરખું છે, હા, બધી રીતે રેડી છે, અને એને અત્યારે તબિયત એની બરાબર નથી, એટલે એ કે મને હજાર હજાર કે 5-5 હજાર કરીને દે ને તોય પતી જાય એમ.
હા હા ભાઈ તો
હે?
હા, પણ મેં તમને કીધું ખરું, મારા 7, 8, 10 પછી પૈસા આવે એમ છે, પછી આપશું.
અને એ પૈસા બાકી છે ને કેટલા વરસ થયું, કેટલા વરસ થયા?
10 વર્ષ દોઢ વર્ષ જેવું થયું છે. દોઢ વર્ષ
એને તો 12-13 વરસ કીધા.
તો કે ભાઈ હું
હે?
મારે દોઢેક વર્ષ જેવું થયું છે.
એને મને 12-13 વરસ કીધા એમ કહું.
એને તમને 12, 13 વર્ષ કીધા છે, મારે દોઢેક વર્ષ જેવું થયું છે ભાઈ.
કાંઈ વાંધો નહીં. હવે તમારે કેટલા દેવાના છે ને?
તો એ મારી પાસે ભાઈ લખેલા પડ્યા છે, એની પાસે લખાણ છે, બરાબર?
હા,
ભાઈ પાસે.
એને 75,000 રૂપિયા કીધા.
હે,
75,000 રૂપિયા કીધા.
75 ભાઈ
હા, કે સેન્ટિંગ લેવા દીધા હતા, સેન્ટિંગ.
છે, બરાબર.
તમને ખબર નથી?
સેન્ટિંગ લેવા કઈ ને કારીગરોનું કામ કરતા એવું બધું
ભલે કામ કરતા દીધા, પણ ગમે એમાં તમને દીધા જ હતા.
માલ. હા
હા, એટલે બને ત્યાં સુધી હવે એને થોડુંક સુલે શાંતિ ને એકાબીજાનું હરખું રીતે થઈ જાય ને, કેમ કે આજે દરબાર છે ને એને એની પોઝિશન નબળી છે, આપણી પોઝિશન નબળી હોય ને આપણે કોઈ મદદ કરી હોય તો અત્યારે એનો સમય નબળો છે તો આપણે દઈ દેવા જોઈએ.
હા હા હા, બરાબર છે.
બરોબર?
હા
હા,
હા, તે સારું.
ભલે, હાલો, ભૂલી ન જતા હો.
એ હા.
Yeah.